સુધી પૂરું કરશો તે
ભીખ તો માગવી જ પડશે કે
પણ ખટકા ભાઈ અટકી લે.
પણ હું કહું, આપણે પેલા ને બંગડીઓ લાયા હતા ચોરી કરીને, એ તો બંગડી જુઠ્ઠી ને જુઠ્ઠી હતી, બગસરાની હતી.
હા, એવું હતું કર્યા હલાળા.
આપણામાં જે હોનાની હતી, આ તો જોઈને પેલા હોની હાલવા જાય ને તો કે આ તો કે ભાઈ બગસરું
પણ કોક હારો મારો અમુક કોક હારું શોખ પહેરી જઈએ એવું કરો.
છે. અને આપણે ખબર છે કે પેલાના સાપડામાં આપણે બે ત્રણ પેઠા ચોરી કરવા મો તો આપણે માથે આપણું માટલું હતું, મેં જોઈને મો તો કોઈને જ મો તો કોકરા ભરેલા હતા.
ઓહો, એવું હતું.
અત્યારે પબ્લિક કેમ છેતરાતી નહીં, અમુક કોક કઈ પબ્લિકને આપણે છેતરી જ પડશે જ.
આય એ તો હું જાત પેલાના હાથ બાત કોકના જોવું કે અને એમાં પછી તારે વાળું કઈ નાખવાનું.
હવે આનું અભરો, હું તમારે બીજું આઈડિયા બતાવું. અને આપણે કોકના ઘેર ઘેર જઈએ ને એટલે તમારે મોં વાતે વાળવાનું.
એ તો કશો હતો નહીં, તો હું મારી રીતના વાળું, પણ તું મને વાળું કઈ નાખજે પાછું,
એટલે હું હાથે હાથે એને એના ઘરમાં પહેરી દો ને હું લઈને આવતો રહો, મારે જે લેવું હોય લઈને.
નકર આપણે છીએ ભિખારી.
સાચી વાત ને, ભીખ ભીખ માગ્યા માં તો કશું પૂરું થતું નહીં,
અત્યારે આ મોંઘવારીનો આનો પૂરું કરશો ભીખ માજી માજી.
કશું ના થાય આમાં. અને તમે સાંભળ્યું તેલના ડબ્બાના ભાવ ચલાવવા થઈ ગયા છે 1700 1800 2000 એમ હું લાવ્યો તો હમણાં તાણ પછી.
બોલો કેટલા અમે હન ખવાય લે. હાલ લેવડો પેલ બાજુ જઈએ,
એટલે આપણે તો ચોરીઓ એમાંથી જ લાવવાની.
કશો વાંધો નહીં.
ચોરીઓ કરશો ને એમાંથી ઘર થાય અડાડશું.
હા,
હવે આગળ આ સાપડું આવે છે, પૂછે કોક આલુ તો બે આપણે જાતા પેલા સાપડો સાપડા તો પેલો માજે હતો બે હેલો, એટલે આપણે કોઈ તાલ ના આવ્યો લેવાનો.
ઓહો, ઈ તાલ ના આવે લ્યા,
અને પાછા આપણા માટે કોઈ મહેમાન હતા,
એવામાં કશું હોય લે. પણ તાર પાસે એ તો કેવું જોવે ઘર આમ કેવું વ્યવસ્થિત હોય તો મને કોક મળે, નકર પછી આમ કોઈ ના મળે.
કશું ના હોય.
પણ આ આમાં અસલ ઘર દેખાય છે ને ઈ જીએ.
હા, એ બાદ જવું થા.
ઓહો, તે જો ખબર મુક વાતે વાળું અને વાતે પેલા કાકો બેઠા છે ને ઈવન વાતે વાળું, એટલે તું તારી રીતના કઈ નાખજે પાછો.
હા હા, હોવે હાડો તો હું મારે વાળું વાળું અસર કરી દઉં,
ઓવન આવીને આવી પાછી છે આમ કેવું કર્યું છે, એટલે પછી આ બીજા વખત આવું કરવું ના, જવું ના પડે છે માગવા.
કશું નહીં મેલો બધું. હા તો બધું હાવડીને લઈને આવતો રહે.
ઓહો, હું કીધું હ લેડો તાર ખટકા બંધ હેડજે, નકર વેલા જવાનું લોક ઘેર આવશે પાછી વાલે.
હારું હારું. હા તો હું ભલે આવે તે લાખે ના ટેક ટેક કઈ હાડવું હતું. આ તો ખાલી એમને નાટક કર.
ઓહો, પેલા કાકો ઊંઝા છે તો ઈવન મંત્રી ના જ છે.
હા, આજે કાકા મજે કાઢે.
ઓહો, વાતોમાં પાછા
હા હારું.
બાઈક તો જોવા.
જો કેટલું વસાયું છે કાકાએ.
આ વકણ બે બાઈક, એક પેલું પડ્યું ને ઘણો
પેલું પડ્યું. ઘણો બાઈક લાવ્યો છે કાકના વાર્તાર છે ભાઈ.
વાર તારા છે.
કમોણી હશે વધારે.
ખાતું પીતું ઘર ખરું.
કાકા, ઓ કાકા,
અલે ચોથી ડેસ લે અત્યારે કોકનું ઊંઘવા દે ખરા બપોરે.
લ્યો.
આ દેખ્યા છે માગવા.
તેમ આમ થોડા વેકરા બે હો,
અલે આટલા જ કાકા છે, આટલા જ બેહવા દો.
કોકનું ઊંઘ બગાડો છો ખબર નહીં પડતી. હેડે આયા તમારે તો કોમ થતું શક નહીં લે.
પેલા જો કાકો કરે છે
કાકો જ કી આપણે થોડું વાપરવું પડે.
હું કાકો વાયરો કી કાકો
આપણે કાકા કે માગવા આવ્યા છીએ.
તાણ.
પણ તું આમ તો અત્યારે તો હાથમાં ગયા હતા એટલે તું હું માગવાને મજૂરી કરતો હોય તો.
અલે મજૂરી તો કાકા ઘણીએ કરી, પણ અત્યારે આ જમાના પૂરું ન થાય.
અરે અમારે થાય છે ને તારે નહીં થતું.
અને અમારે તો અત્યારે આ ધંધો જ છે.
આજ કરે ખોઈશ
તાણે આજ હોય કે પૂછક ચેલાને
આ મારે તો આ ધંધો વાર્તા કદી આડ્યો આવે.
હું વાર્તા ગતે હેડ્યો આવો છે.
તા હું કરીએ, અમારે ધંધો આવો એટલે
તે હું હતું કયો
આ કીધું કોઈ આલો તો વળી લઈને હેડીએ.
આલમ તો હું આલું
જે પૈસા રૂપિયા આલવા હોય.
રૂપિયા તો સબ ભરેલા છે અત્યારે.
કશું નહીં.
દોણા છે દોણા, બીજું તું આલુ કે
તે દોણા આલો.
દોણા પાછું હેડીને મારા મોય જવું પડશે.
ઓવા.
તો હાલો વધારે ના કોઈ નહીં, ચપટી તો હાલો.
ચપટી તો આવવા જ પડશે કે આયા છો તે ખરા આલવા તો પડશે જ કે.
તે ઘેર એકલા જ રહો છો?
હવ
શેમ છો જો બધો?
કોઈ ઘેર ના એવું બુઓ પાડ પાડ કરો.
એકલા જ છો?
ઓહો બરાબર હેતન તો રહ્યો હું.
હા, તે જે મળે આલો તાણ બોલ.
દોણા લેતા આવું થોડા પરિસ્થિતિ તો બીજું તું આલુ તાણ હું તમે લેવા દોણા નહીં આયા?
દોણા ચાલશો? આલો જે દોણા લેવા જાય છે, પણ આ તો ભાડું અંગાથી હોય તો સારું કાકા.
પણ ભાડું બારું બધું અમારે ના કરવાનું હોય.
પણ બીજા અમે શું ફરશું પાછા?
એ બીજો ઘર ઘર છે તો ફરજો આ ઘર આ પાછળ અમારા ઘરના શેરી ઘર છે ફરજો પાછળ.
આ બાજુ શું? હા, આલો હેડો દોણા તો.
બે હું દોણા લેતા આવું.
ચેલા ઓળ પડી જ.
હા હા, વોટ પહેલો જ છે.
કાકો આવું હું વાતે વાળું અને એની જસ રેખાઓ જોવું એક.
હા
તમે ત્યાં તમારી જસ રેખાઓ તમારી રીતના કહી નાખજો પાછા.
હા, તો હું ઘરમાં હોય બધું ફેદી વાળું હોય.
ઓવર પાછા ખટકા પણ બહાર આવજે પાછો લ્યા,
ના બે એમ તો પારકા ઘરમાં ચોરી કરવા જવાનું થોડું.
નકર હલાળા કરે ને માર ખાધામાં તૂટી જાવ બે જણા.
ના ના, એમ તો આપણે નીકળી દેવાનું ચકલી પાઠે એમ.
ઓવર નકર તારા હલાળા તારા થાવ હું જ નાહી જોઈ. પણ
ના ના, એ તો આપણે બે સાવધાન થઈને જતા રહું.
તમે છો દોઢ પગો અને હું શું બે બે પગે આઝાદ જો દોડવામાં વિલો રે તો પડા ફોડી નાખી ગોવાળા, તને ખબર નહીં. અહીં આયા કાકુ, લઈ લ્યો.
ના બી લાડીએ.
લે ભાઈ
લાવ.
કાકા પાછળ બીજો ઘર છે કા?
હા, ઓ મારા ઘરના શેરી ઘર છે.
ચેલા એ તો ઘેર જઈ હોત કરશું, પણ અત્યારે જો ને હો.
આવ. હા, હું બે બે ઘર ફરી વાળું તાન.
ઓહો, ખટકા બંધ ભેગા છો પાછા.
સારું, તમે આવો.
હું કાકા પણ બેહું છું.
સારું.
મારે ભાઈ અપંગ છે, ચેલો બનાવ્યો છે.
આ દેખાય છે ને અપંગ તો.
આ જુઓ છો, હલાળા છે મારા કાકા. લાવજો તમારા હાથ જોવું કાકા, હાથ જોવું છું હું.
તમે આવડી હાથ જોવો, લ્યો તને જોવો.
ઓમ જરો બેહું કા?
બે હો કે તે
આ ખાટલા બાટલા અડું તો હતો નહીં કા
ના, થોડું શેટી રહેવાનું, અડવાનું નહીં.
કાકા?
હા,
હારી તમારી જસ રેખા તો હારી છે.
મન તો ખબર પડતી જ હું ના જાતે કઈ નાખો.
તમારે એક છોકરો પોત બહેરો છે.
અલ્યા સ્વતી તારે બોલવા ભૂલ થતી છે.
તાણ
પોચ છોકરાને એક બૈરું છે.
એમ છે તો મારા મિસ્ટેક થઈ હે બોલવામાં.
તાણ એવું જ લાગે. તાણ બીજું કોઈ દેખાય?
બીજું તો ઘણું દેખાય છે ને જુઓ કે ટ્રેક્ટર ઘરમાં છે, પછી ગાડી છે.
ઓવ ઓવ
આ બે રેખાઓ રહી ને, આ એક આ લોબીના ટૂંકી, એમાં એક શનિ ના મંગળ, આ બે ગ્રહો બેસી ગયા છે તમારા.
ઓવ ઓવ, એવું છે.
એટલે તમારા બહેરા બેન બહુ લડાઈ થાય છે.
બૈરું મોય ચોક ફૂલીને તો ફરજ આરો અઠવાડિયે બે વખત.
આ એટલે લોચા આટલા છે,
તેના માટે શું કરવાનું?
એના માટે કાકા જાપ કરવા પડે.
જાપ કરવા પર
હું કરાવું છું પણ મારે ટાઈમ નહીં અત્યારે.
તે બીજી વખત આપણે કરી આલજો.
બીજી વખત આવું કરી આલું, કારણ કે એનું બધું આ મંત્રો જાપવા પડે છે.
બરોબર. મોય ચોક બૈરું હારું ફૂલી ફૂલીને ફરે છે ખરું.
પછી આ જે આડી લીડ ખરી ને રેખા, એમાં તમારો જાનવર થતો નહીં
ઓવ ઓવ, વાત સાચી છે.
થાય છે.
ના, બે પરે રહ્યો.
હા, આ પડે જ કે ઓ બધી વાતે સુખી છો, પણ આ બધું આટલા જ નાણો છે.
ઓવ, બે પરે રહ્યો. ઓવ
આ મંગળ અને આ શનિ છે ને, આ બે ગ્રહો તમારે નડે છે.
ઓવ, હા, આવતી વખત આગળ લે જાપ કરાવી નાખો તાન.
પછી મો બીજું કોઈ હાલશો?
એથી મોં તો હાલો જ કે તમારે જે થતું હોય.
ઓય મો પછી હાલવું પડે યાર કાકા.
હા, તમારી મોત જે થતું હોય તો હાલો.
આવો અમારે ચપટી દોણા લઈને અમારે પછી તગડી મેલો મેં ના આવે.
ભાઈ મો તો હાલો તમારે જે થતું હોય.
તાણ આ ચેલો મારા આવ્યો
હા, તમારે પાછળથી લઈને આવી જાય બધું
લઈને આવ્યો કા?
હવે લઈ આવે પેલા બે ત્રણ ઘર બાકી હતો ને તે ફરી વાળ્યો.
ઓહો, તે પછી ખાવાનો કાકા, ખાવા બાવાનું.
ખાવાનું. તમે બહેરો આવીને રોધે તાણે મેર આવે.
હા તો પછી અમે નીકળીએ તાણ.
હા, જો તાન.
ચેલા લેડો તાણ.
આવ. હા,
અને આવતા પેલો ભૂલોના પાછા બીજી વખત આવો તો લેતા જો સંભાળીને જાપ કરવાનું.
હા ના બોલ લે. ઓહો ચેલા ઓલ થઈ ગયો તો ફોન નહીં આમ.
આવ. થઈ ગયો, થઈ ગયો.
ચેલા આપણો ઓલ થઈ ગયો.
આવ. હા, વોટ થઈ ગયો.
બસ ચાલ હું શું ભો
અમે કશો બોર નહીં, આપણું કામ થઈ ગયું.
થઈ ગયું કા?
હાવ.
અમે શું કરશું તાણ?
આ તો હું ખાસ ખાસ બધું લાવ્યો હતું.
બસ તાણ હું વાંધો છે?
આમાં આ લાકડાને જવું નહીં. આ તો એવો નાટક કર્યો હતો આપણે.
આપણે નાહી દઈએ તાણ, આનું જરૂર છે તાણ.
નાહી દો, નાહી દો. જોવો યા, જોવો.
ખાસું લાવ્યો છું ને
કાકાના ઘરમાં તો એટલું હતું મોય.
તે લાવીએ બીજું હોય તો.
આ બે તો બધું નતું આધાર.
હાર અમે એમ કરજે, અમે ખટકા બંધ હેડવાન કર, નકર પકડે જવું તો વખા લાય.
હા, આપણે હોભળો, આમ છે ને આપણે આમાં આપણા માગાનું રૂપ રાખવું નહીં.
હા, અમે બીજું લઈએ કોક,
આપણા રૂપ બદલી કાઢે ને પબ્લિક આપણા પાસે હોકતી હોકતી આપણા શેરી આવશે.
એ તો કાલે વિચારશું.
કાલે આપણે નવ રૂપ ધારણ કરશું એટલે આપણે હાથમાં ના આવીએ ઘડીમાં.
ઓવ હો કે કાલે વિચારવાનું, આજનું થઈ ગયું, આમ કાલની વાત કાલે.
હાવ, કાલની વાત કાલ.
ખટકા બંધ નીકળી જજે, નકર કોક બારી જત, કાકાના અહીંથી આવશે તો લોચા પડી જશે.
ઓવાના કોક આપણે આ તો કોક આવા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.